ભરૂચ જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાથે જ વૃક્ષ અને વીજ પોલ ધરાશાયી થવાની તેમજ શોર્ટ સર્કિટની કુલ 5થી વધુ ઘટનાઓ બની હતી. ભરૂચ જિલ્લામાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ હાંસોટ પંથકમાં 5.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેના પગલે ઠેર ઠેર વૃક્ષો તેમજ વીજ પોલ ધરાશાયી થવાની અને શોર્ટ સર્કિટની ઘટનાઓ બની હતી. સૌ પ્રથમ વાત કરીએ તો શહેરના લિંક રોડ પર જય નારાયણ સોસાયટી પાસે કાર પર વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું. જોકે સદનસીબે આ બનાવમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. બીજી તરફ ભરૂચના જ લીમડી ચોક નજીક વૃક્ષ ધરાશાયી થતાં વીજળી ડૂલ થઈ ગઈ હતી, જેમાં રિક્ષા સહિત ત્રણ વાહનો દબાઈ ગયા હતા. આ તરફ શહેરના જંબુસર બાયપાસ રોડ પર રેલવે કેબલ પર વૃક્ષ ધરાશાયી થતાં શોર્ટ સર્કિટની ઘટનાના પગલે આગ લાગી હતી, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ તરફ અંકલેશ્વરની વાત કરીએ તો અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ ટ્રાન્સફોર્મરનો પોલ ધરાશાયી થઈ જતા આગ ફાટી નીકળી હતી. વરસતા વરસાદ વચ્ચે જ આ દુર્ઘટના બની હતી, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર શહેરની વાત કરીએ તો અંકલેશ્વરના ચોટાનાકા નજીક વિશાળકાય વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ભારે પવન સાથે વરસેલા વરસાદના કારણે જિલ્લામાં ઠેર ઠેર તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા.